પંજાબમાં પૂરનો પ્રકોપ, ભારતીય વાયુસેનાએ પઠાણકોટ અને ગુરદાસપુરમાંથી 94 લોકોને બચાવ્યા. પંજાબમાં ભારે વરસાદ અને પૂરના કારણે સર્જાયેલી ગંભીર પરિસ્થિતિમાં ભારતીય વાયુસેનાએ એક મોટું બચાવ અભિયાન હાથ ધર્યું છે. વાયુસેનાના MI-17, MI-17 અને ચિનુક હેલિકોપ્ટરો દ્વારા પઠાણકોટ અને ગુરદાસપુર જિલ્લાના ડેરા બાબા નાનક વિસ્તારોમાંથી 94 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. આ વિસ્તારોમાં નદીઓના જળસ્તરમાં થયેલા ભારે વધારાને કારણે ઘણા લોકો ફસાઈ ગયા હતા, જેમને બચાવવા માટે વાયુસેનાએ તાત્કાલિક કાર્યવાહી કરી હતી. આ બચાવ કામગીરી અંતર્ગત ભારતીય વાયુસેનાએ 46 સામાન્ય નાગરિકો, ભારતીય સેનાના 38 જવાનો અને સીમા સુરક્ષા દળના 10 જવાનોને પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. અત્યંત પડકારજનક હવામાન અને પ્રતિકૂળ સંજોગો વચ્ચે આ અભિયાન પાર પહોંચાડવામાં આવ્યું હતું. વાયુસેનાના હેલિકોપ્ટરે પૂર સંપર્કથી વિહોણા થયેલા વિસ્તારોમાં ફસાયેલા લોકો સુધી પહોંચીને તેમને એક એક કરીને બહાર કાઢ્યા હતા. આ ઉપરાંત વાયુસેના દ્વારા 750 કિલોગ્રામથી વધુ રાહત સામગ્રી, જેમાં ખોરાક અને પીવાના પાણીનો સમાવેશ થાય છે, તે પણ વિતરિત કરવામાં આવી હતી. આ સમગ્ર બચાવ કામગીરી ભારતીય સેના, સીમા સુરક્ષા દળ, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિસાદ દળ અને સ્થાનિક પ્રશાસનના ગાઢ સંકલનથી શક્ય બની હતી. પંજાબના મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. હાલમાં પણ ઘણા વિસ્તારોમાં પૂરના પાણી ઓસર્યા ન હોવાથી બચાવ અને રાહત કામગીરી ચાલુ રાખવામાં આવી છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.